શ્રી ગણેશાય નમ આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશી દેવ શૈની કે દેવ પોઠી એકાદશી ક્યારે છે આ એકાદશીનું શું મહત્વ છે મુહૂર્ત શું છે પારણા ક્યારે કરવા આ દેવશયની એકાદશી મહત્વપૂર્ણ ચાતુર્માસના વ્રતનો સંકલ્પ પણ થાય છે અને જ્યારે દેવ ઉઠની એકાદશી આવશે ત્યારે પારણ થાય છે માટે દેવશયની એકાદશી આખા વર્ષ દરમિયાન આ એકાદશી ને મોટી એકાદશી કહેવાય છે જે ભક્તો આખા વર્ષ દરમિયાન એકાદશી નું વ્રત કરી શકતા નથી તેઓ વર્ષની માત્ર બે એકાદશી દેવશયની એકાદશી અને દેવ ઉઠની એકાદશી નું વ્રત કરે છે તો સર્વ એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે એવી શુભ અને પવિત્ર એકાદશી એટલે દેવશયની એકાદશી વિશે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ જો મિત્રો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અને આ પા ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ મિત્રો મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ મંગલમ પુંડળી કાક્ષાય મંગલાયતનો ભગવાન જય મિત્રો પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે દરેક એકાદશી નું વ્રત છે મહિનામાં બે વખત એકાદશી આવે છે સુદ પક્ષ અને વધમાં માં આમ વર્ષની કુલ ચોવીસ એકાદશી થાય છે જ્યારે ત્રણ વર્ષે પરસોત્તમ માસ આવે છે ત્યારે માસથી બે એકાદશી એટલે કુલ છવ્વીસ એકાદશી થાય છે આ છવ્વીસ એકાદશીનું વ્રત કરવાથી ભગવાન નારાયણની કૃપાની સાથે ભક્તોને મુક્તિ અને ભક્તિનું પ્રાપ્ત થાય છે એવું શાસ્ત્રોમાં કહેવાયું છે કે એકાદશીનું વ્રત તે વ્રતોના રાજા સમાન સુખ આપનાર પુણ્ય આપનાર છે સનાતન ધર્મમાં દેવશયની એકાદશીના દિવસે અને જગતના પાલનહાર ભગવાન વિષ્ણુ કરવા માટે જાય છે અને લગાતાર માસ સુધી ભગવાન નારાયણ યોગ નિંદ્રામાં પોઢે છે એટલા માટે જ આ એકાદશીને દેવ પોઠી એકાદશી પણ કહેવાય છે ભગવાન નારાયણના શયનની સાથે જ સર્વ દેવતાઓ પણ વિશ્રામ કરે છે અને આ દેવ કોઠી એકાદશી થી ચાતુર્માસનો પ્રારંભ થાય છે ત્યારે ભગવાન મહાદેવ આ સંભાળે છે એટલા માટે જ ભગવાન શ્રી હરિ વિષ્ણુ જે શૈર મુદ્રામાં હોય છે તેમની પૂજા આરાધના થાય છે ચાતુર્માસ દરમિયાન કોઈ શુભ અને મંગલ કાર્ય થતા નથી આ એકાદશીથી શુભ કાર્ય વર્જિત થાય એ જ રીતે ધર્મ કાર્યનો આરંભ થાય મંત્ર જાપ છે આપણા ઇષ્ટદેવની આરાધના છે કે પછી આ ચાર માસ કે જેમાં ચોમાસાના માસ કહેવાય છે એ દરમિયાન યાત્રા પણ નિષેધ મનાય છે કારણ કે જમીનમાંથી જે ઝીણા ઝીણા કીટાણુ જીવજંતુ બહાર આવે છે તે યાત્રા દરમિયાન આપણા પગ નીચે વાહન તરીકે કચડાઈ જાય છે એટલા માટે યાત્રા કરવી નિષેધ મનાય છે ઘેરે રહીને જ આપણે હરિભક્તિ કરવાની છે અને આપણા શુભ કર્મ આપણી ફરજ છે તે બજાવવાની છે માટે આ ચાતુર્માસમાં વ્રત ઉપવાસ પણ ઘણો મહિમા છે વ્રત ઉપવાસ એટલા માટે કે ભક્તિ ભાવ આપણે કરીએ કે ન કરીએ પરંતુ આપણા સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને વ્રત ઉપવાસ થાય છે જો માસાની ઋતુ છે આપણી જઠરાગની મંદ પડે છે એટલા માટે ઓછો ખોરાક લેવો આપણા માટે હિતકારી છે ત્યારે વ્રતનું વિધાન બતાવવામાં આવ્યું છે આપણા શાસ્ત્રમાં વ્રત એટલે એવું નથી કે આપણે ધાર્મિક થઈ ગયા વ્રત એમને પણ કરી શકાય છે કોઈ પણ પૂજા વગર આપણા સ્વાસ્થ્યને ધ્યાનમાં લઈ ઘણા લોકો ડાયટિંગ કરે છે તેને વ્રત કહેતા નથી પરંતુ તે પણ એક પ્રકારનું વ્રત જ છે ધાર્મિક શબ્દોમાં આપણે વાત કરીએ તો એટલા માટે વ્રત કે ચાતુર્માસ આપણે કરીએ કે ન કરીએ આપણા સ્વાસ્થ્યનું ધ્યાન તો આપણે અવશ્ય જ રાખીએ આમ ચાતુર્માસ દરમિયાન આપણે આજે અમુક વસ્તુઓ આરોગવી અમુક વસ્તુ છોડવી તે પરેજી રાખીએ જે ધાર્મિક દ્રષ્ટિએ જોઈએ તો જે કાંઈ પરેજી રાખીએ છીએ જેમ કે ચોમાસા દરમિયાન ચાતુર્માસ દરમિયાન ઘણા ભાત રાંધેલો ખાતા નથી ઘણા દાળ છોડી દે છે ઘણા સબ્જી છોડી દે છે તે ચાતુર્માસ પૂર્ણ થાય ત્યારે તેનું દાન કરે છે અને ફરી તેનો આરામ ઘર આરોગવાનું કરે છે આમ ચાતુર્માસમાં અમુક નિયમ પણ લેવાય છે આ ચાતુર્માસ દરમિયાન અષાઢ માસ આવે છે જેમાં ભગવાન નારાયણની સયન દરમિયાન પૂજા ઉપાસના થાય છે મિત્રો શ્રાવણ માસ આવે છે એટલે ભગવાન મહાદેવની આરાધના નું પવિત્ર માસ છે ભાદર માસ આવે તો માસ ગણાય છે છે આવે તો આ ચાર માસ દરમિયાન જુદા જુદા માસ પ્રમાણે ની ભક્તિ ભક્તો આરાધના કરે છે અને મનોવાંચિત ફળની પ્રાપ્તિ પણ કરે છે દરેક વર્ષે અષાઢ માસના શુક્લ પક્ષની તિથિના બીજા જ દિવસે દેવશયની એકાદશી મનાવાય છે પરંતુ સાંજેથી નિયમ ગ્રહણ કરવાના હોય છે એકાદશીનું વ્રત કરનારે દસમીની સાંજે હળવું ભોજન લેવાય છે જેથી એકાદશીનું વ્રત આપણે આરામથી કરી શકીએ મિત્રો પેટમાં અપચો કે ભારે દેવ શૈાદશી ના મુહૂર્ત વિશે જાણી લઈએ તેથી ક્યારે આરંભ થાય છે અને પારણ ક્યારે કરવું આપણા હિન્દુ પંચાંગ અનુસાર અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશી જેને દેવશયની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ જુલાઈ સાંજે લગભગ અઠાવન મિનિટે જે તિથિ પૂર્ણ થાય છે છ જુલાઈ બે હજાર પચીસ રાત્રિના નવ અને ચૌદ મિનિટે એકાદશી વ્રત એ ઉદિયા તિથિ અનુસાર વ્રત લેવાય છે જ્યારે સૂર્યનારાયણ દેવ દર્શન આપે છે કારણ સૂર્યનારાયણ દેવની આરાધનાની સાથે જ એકાદશીનું વ્રત આરંભ થાય છે નારાયણ દેવ ભગવાન નારાયણના જ અંશ મનાય છે માટે એકાદશી નું વ્રત તારીખ છ જુલાઈ બે હજાર પચીસ ના દિવસે રાખવાનું રહેશે હવે મિત્રો જાણી લઈએ કે દેવશયની એકાદશીના પારણા વિશે દેવશયની એકાદશીના પારણા તારીખ સાત જુલાઈ બે હજાર પચીસના દિવસે કરવાના રહેશે અને સવારે લગભગ સાડા પાંચ થી લઈ સાડા વાગ્યા સુધીમાં પારણા કરવાના પણ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવાડીને વિધિ વિધાનથી ભગવાનનું પૂજન કરાય છે અને વ્રતનો જે સંકલ્પ આપણે એકાદશીના દિવસે કર્યો હોય છે તે હોય છે અન્નદાન સેવા કરાય છે સીધું સામગ્રી દાન પુણ્ય કરાય છે જરૂરિયાતમંદને અથવા તો મંદિરોમાં પણ જે આપણે યોગ્ય લાગે એ રીતે દેવશયની એકાદશીનું વ્રત એ દરમિયાન શુભ કાર્ય થતા નથી જેવા કે વિવાહ ગૃહ પ્રવેશ માંગલિક કાર્ય આ ઉપરાંત ભગવાન વિષ્ણુની પૂજા ઉપાસના દરમિયાન મોક્ષ પ્રાપ્તિ માટે પ્રભુને પ્રાર્થના કરાય છે આ એકાદશીને પદ્મા એકાદશી હરિશયની એકાદશી અષાઢી એકાદશી દેવશયની એકાદશી દૈવપોટી એકાદશી આદિ નામોથી પણ ઓળખાય છે માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં ચાલ્યા જાય છે જે કાર્તક માસના શુક્લ પક્ષની પ્રબોધિની કે દેવ ઉઠની એકાદશીના દિવસે જાગૃત થાય છે આ ચાર માસ સુધી ભગવાન નારાયણની પૂજા ઉપાસના ભક્તો કરે છે

તેઓ દેવશેની એકાદશીના સવારે સ્નાનાદિથી પરવાળી સંકલ્પ કરે જેઓ વ્રત કરવા નથી માંગતા તેઓ પણ પૂજન વિધિ અવશ્ય કરી શકે છે મંદિર ના જઈ શકતા હોય તો ઘરે રહીને પણ તમે પ્રભુનું નામ સ્મરણ કરી શકો છો આપણું કાર્ય કરી શકાય છે એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવાળી અને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને આપણા ઘરના મંદિરમાં રહેલા ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપ મૂર્તિની પૂજા કરી શકાય છે મૂર્તિ હોય તો સ્નાન સ્નાન કરાવવું કરાવવું પડે મૂર્તિમાં ખાસ કરીને શુદ્ધ જળથી અને પછી જ પંચામૃતથી સ્નાન કરાવાય છે હવે એવું પણ જાણવા મળ્યું છે કે ભગવાન નારાયણની મૂર્તિને ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિને ગંગાજળથી સ્નાન કરાવાતું નથી તેનું કારણ છે કે ભગવાનના શ્રી ચરણોમાંથી જ ગંગાજી ઉત્પન્ન થયા હોવાથી તેનાથી પ્રભુને સ્નાન કરાવાતું નથી એટલા માટે જ યમુના જળથી સ્નાન કરાવી શકાય છે અથવા શુદ્ધ જળથી સ્નાન કરાવી શકાય છે ત્યારબાદ મૂર્તિને વિવિધ શૃંગારથી સજાવાય છે મોર મુગટ ધારણ કરાવવું પીળું પિતાંબર ધારણ કરાવવું વાસણી પણ ધરાવાય છે બે તુલસી દલ પધરાવાય છે અને પ્રભુની સામે મિશ્રી માખણ મીઠાઈ છે સીઝરના ફળફળાદી ભોગ છે એ પણ સમર્પિત કરાય છે જો ચિત્રજી હોય તો સાદી સરળ રીતે પૂજા કરી શકો છો ભગવાનના ચિત્રજી ફોટોને મલમલના વસ્ત્રથી સાફ કરી ત્યારબાદ પુષ્પ અર્પણ કરીને ભગવાનના શ્રી ચરણોમાં તુલસી દલ પધરાવીને ભોગ સમર્પિત થાય છે અને ભોગમાં એક એક તુલસી દસ અવશ્ય રાખવા જો આપણે તુલસી દસ તોડવાના ભૂલાઈ ગયા હોય તો એકાદશીના દિવસે તો પછી આપણે પૂજા માટે અવશ્ય તોડી શકાય છે કારણ કે મંદિરોમાં પણ તાજા તુલસી દસ ભગવાનને પધરાવે છે એટલે દોષ લાગે એવું મનમાં વિચારવું નહીં માતા તુલસી તે પવિત્ર અવશ્ય છે પરંતુ એક ઔષધિ પણ છે એટલે ઔષધિના રૂપમાં આપણે એનો ઉપયોગ કરવો હોય તો તોડી શકાય છે ભગવાનના શ્રી ચરણોમાં ધરવા માટે તોડી શકાય છે આપણે મનમાં એવો વિચાર ન કરવો કે હવે પહેલાનો સમય રહ્યો નથી અત્યારના સમય પ્રમાણે આપણે વિચારવું પડશે અને એ જ રીતે વ્રત ઉપવાસ કરવા પડશે જે શાસ્ત્રમાં વર્ણિત કર્યું છે તે ઘણા વર્ષો પહેલાનું વર્ણિત થયેલું છે જેના આપણે અનુસર અનુકરણ કરી શકતા જ નથી એટલા માટે મનમાં બોજો થાય છે અને બોજાને હટાવવા માટે આપણે આપણા શરીરને ધ્યાનમાં રાખી આપણા સમયને ધ્યાનમાં રાખી કારણ કે અત્યારે સમય ભાગદોડ ભરેલો છે ત્યારે આપણાથી જે થાય તે કરવું મનમાં ખોટી ચિંતા ક્લેશ વગેરે ન રાખવા ભગવાનને આપણે માની માનીએ છીએ એવા સાચી ઈશ્વર પરમાત્મા છે પરંતુ આપણે આપણા ઘરને ધ્યાનમાં રાખીને આપણા સમયને ધ્યાનમાં રાખીને અને આપણી જે શક્તિ છે એ ધ્યાનમાં રાખીને બધું કાર્ય કરવું હિતાવહ છે જો આપણે પહોંચી ન શકતા હોય તો ખોટું મનમાં ટેન્શન ન લેવું આ વ્રત ઉપવાસી આપણા શાસ્ત્રમાં બતાવેલા છે અને શાસ્ત્ર પણ કોઈ ને કોઈએ તો લખેલા જ છે એવું જ માનું અને અત્યારે તો ઘણા બધા લેખકો થઈ ગયા એ પણ પોતાની રીતે બધા શાસ્ત્રો ફરીથી લખીને બતાવે પણ છે તેમાં અલગ અલગ નિયમ પણ હોય છે હવે એ નિયમને આપણે ફોલો કરી છે એ એક સામાન્ય માણસે લખેલા છે માટે આપણા આપણા હિતનું ધ્યાન રાખીને જ વ્યવહાર કરવો જો શરીર ટકેલું હશે આપણું ઘર વ્યવસ્થિત હશે તો જ આપણે જીવન સારું જીવી શકશું માટે હવે પહેલાંના જમાનાનું જે કંઈ લખેલું છે બોલેલું છે તેને બહુ ધ્યાનમાં લઈએ તો આપણે ચિંતામાં જ રહીશું અને આપણી અંદર અપરાધ બોધ રહેશે હવે તો શાસ્ત્રકારો પણ વિવિધ આધુનિક વસ્તુ અપનાવે છે તો આપણે પણ અપનાવવામાં કોઈ વાંધો નથી જે આપણને યોગ્ય લાગે તે કરવું જોઈએ પરંતુ આપણે વ્રત ઉપવાસ કરીએ ત્યારે એટલું ધ્યાન રાખવાનું કે કોઈને પહોંચે નહીં પવિત્રતા જાળવી રાખવી પડશે કોઈને નિંદા નિંદાકૂથલી કરવી નહીં પ્રકૃતિ માતાનું ધ્યાન રાખવું અપવિત્રતા ન રહે તેનું જતન કરવું પશુ પક્ષીની સેવા કરવી બંને એટલી જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું આપણે મંદિરોમાં દાન પુણ્ય ન કરી શકીએ તો કોઈ જ વાંધો નહીં પરંતુ જરૂરિયાતમંદ જેને ભૂખ લાગી છે એને અન્ન આપશો તો પણ તમને આશીર્વાદ પ્રાપ્ત થશે આ ઉપરાંત આપણે પીપળાના વૃક્ષની પૂજા કરીએ તુલસી માતાની પૂજા કરીએ છીએ તેનું પણ કારણ છે કે આપણે પ્રકૃતિનું જતન કરવા માગીએ છીએ જ્યારે જ્યારે આપણે દીપદાન કરીએ છીએ તે પ્રકાશનું દાન છે એકાદશીના દિવસે દીપદાન અવશ્ય કરવું જોઈએ મુખ્ય દરવાજા પર પૂજા ઘર પાસે પીપળાના વૃક્ષ પાસે તુલસી માતાના છોડ પાસે અને રસોઈ ઘરમાં પણ જ્યાં અન્નપૂર્ણાનો વાસ છે આ બધી જ પવિત્ર જગ્યાઓ છે જો દીપદાન ન કરી શકીએ તો પણ કોઈ વાંધો નહીં માત્ર પ્રણામ કરું અને સ્મરણ કરી લેવા એક વખત ઘરમાં બેઠા હોઉં જો જઈ શકીએ ક્યાંય તો આ ઉપરાંત આપણે ગાય માતાની સેવા અવશ્ય કરવી જોઈએ જો ગાય માતા આજુબાજુમાં ન મળે તો મિત્રો ગૌશાળામાં જઈને પણ તમે દાન પુણ્ય કરી શકો છો બળદની સેવા અવશ્ય કરવી બળદ છે તો ગાય માતા છે જેની જોડી અમર રહે એના માટે આપણે તેનું છતન કરવું જોઈએ વરસાદની સિઝન છે એટલા માટે વૃક્ષો અવશ્ય વાવવા બંને એટલા કારણ કે અત્યારે જંગલો પણ ઘટતા જાય છે મનુષ્ય હવે સંકટ તરફ ગતિ કરે છે કારણ જો પ્રકૃતિ જ નહીં રહે પશુ પક્ષી જ નહીં રહે તો મનુષ્ય એટલો આટલી બધી માનવ મેદની સાથે એકલો કેવી રીતે રહેશે આ ધરા ઉપર કેવી રીતે રહેશે ધરતી પર બળવો પોકારશે એટલા માટે આપણે પશુ પક્ષીનું જતન કરવાનું છે તેને ઘરમાં પૂરવાના નથી આકાશમાં ઉડતા પક્ષી સારા લાગે બસ આપણે પશુ પક્ષીની બહાર સેવા કરવાની છે જેથી તેઓ પણ મુક્ત રીતે આનંદિત રહે આપણે પણ આનંદિત રહીએ ઝાડ વૃક્ષ વાવીને આપણે પ્રકૃતિનું જતન કરવાનું છે જેથી આપણો જે શ્વાસમાં વાયુ લઈએ છીએ તે પણ પવિત્ર રહે કારણ કે અત્યારે ઈન્ટરનેટ છે બીજી વિવિધ કંપનીઓ ખુલે છે જેની પણ આપણને જરૂર છે તો પછી એનાથી વાયુ દૂષિત થાય છે તો સામે એટલા વૃક્ષારોપણ થવા જોઈએ પશુ પક્ષીનું જતન થવું જોઈએ એ પણ પવિત્ર કામ છે આપણે વિજ્ઞાન તરફ આધુનિકતા તરફ વળીએ છીએ ત્યારે સામે પ્રકૃતિનું જતન કરવું એ પણ એક આપણો ધ્યેય હોવો જોઈએ અંધશ્રદ્ધામાં માનવું નહીં શિક્ષાનું જે ઘર છે જેને આપણે શાળા કહીએ છીએ સ્કૂલ કહીએ છીએ એ પણ એક મંદિર જ છે તેને પણ સ્વસ્થ રાખીએ પૂજન કરીએ ત્યાં જઈને પણ આપણી શિક્ષાનું પૂજન કરીએ આ રીતે આપણા બાળકોને પણ શીખવાડીએ કે સાચી પૂજા કોની કરવી જોઈએ આનાથી જ પ્રભુ રાજી છે માત્ર આપણા પૂજા મંદિરમાં મંદિરોમાં જઈને પૂજા કરવી હવે એટલી આવશ્યક રહી નથી જેટલી આપણે આપણા સમાજના વિકાસમાં જે કોઈ વિકાસનું સાધન છે તેની પૂજા કરવી જોઈએ પૂજા કરીશું એટલે ચોખ્ખાઈ અવશ્ય રાખીશું તેમાં સ્કૂલ શાળા છે આપણું ગામ છે આપણું શહેર છે આપણું ઘર છે આપણું રાજ્ય છે આપણો દેશ છે માટે હવે દ્રષ્ટિ વિશાળ કરવાની આવશ્યક્ય છે નહીં માત્ર આપણે ભગવાનની પૂજા સુધી કે મંદિરો સુધી સીમિત રહેવાની જરૂર છે કારણ કે આપણે શુભ કર્મ સારા વિચારથી ઘેરાયેલા રહીશું તો પછી મોક્ષ મળવો આસાન જ છે છેલ્લે એમાં વધુ પ્રયત્ન કરવો નહીં પડે જો આપણે આપણા શુભ કર્મથી જોડાયેલા રહીશું સારા કર્મ હશે તો પણ ફળ સારું જ મળશે પ્રકૃતિ આપણને તે ફળ અવશ્ય દે છે માટે આપણે આપણા કર્મને શુદ્ધતાથી જોડીએ અને ઈશ્વરની પરમાત્માની આરાધના કરીએ માં પ્રકૃતિ માં ધરાની આરાધના કરીએ અને આપણે પરમાત્માની આરાધના દ્વારા આપણે આપણા મન અને બુદ્ધિને પવિત્ર કરીશું સારા વિચાર સાથે જોડીશું અને આપણા શુભ કર્મ આપણી ફરજ બજાવીશું આ જ રીતે આ વ્રત થાય છે મિત્રો મને આશા છે કે આપણને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે મિત્રો આજના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતા છે ભગવાન શ્રી કૃષ્ણની વાણી છે સાક્ષાત પ્રભુનું સ્વરૂપ છે તેને સાંભળવું ભાગવત મહાપુરાણની શુભ કથાઓ વાંચવી સાંભળવી વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરવા સાંભળવા ઉત્તમ મનાય છે ભગવાન શ્રી હરિનું નામ જપ કરતા કરતા કર્મ કરવામાં આવે પાપ કર્મ દૂર થાય છે પ્રભુ શ્રી હરિ એકાદશીના રાજા સ્વામીને આપણે વંદન કરીએ છીએ શાંતકારમ ભુજ શયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વધારમ ગગન સદશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ વિષ્ણુ મિત્રો બોલો સર્વલોક એકનાથ ભગવાન લક્ષ્મી નારાયણ દેવની જય મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌનો ખુબ ખૂબ આભાર જય શ્રી કૃષ્ણ મિત્રો